ખાલી દસ રૂપિયાના જો આટલા બધા રીંગણા આવે, પાંચસો ગ્રામ હશે આ. મિત્રો, ટમેટા જોઈ રહ્યા છો, એકદમ લાલ લાલ છે, સો રૂપિયાના બે કિલો. કેળાની હરાજી થાય છે જો. Hey guys, welcome back. Ramesh Bhai Jordaar તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, Tamilnadu આવ્યો એના મારા પાંચ દિવસ અહીંયા મારા થઈ ગયા છે. આજે હું આવ્યો છું અહીંયા બકાલા માર્કેટ, અમારા ગામથી માત્ર પાંચ કિલોમીટર અંતરે વેપુર એક નાનું એવું ગામ આવેલું છે. એટલે અહીંયા તમને બકાલા માર્કેટ દેખાડીશ અને પ્લસ અહીંયા શોપિંગ કરવા માટે શું શું વસ્તુઓ છે એ તમને બધું બતાવવાનો છું. તમે ખાલી વિડીયો જોતા રહેજો. તો હું એન્ટર થઈ ગયો છું માર્કેટની અંદર. તો આજે મારા માતાશ્રી સાથે આવ્યા છે. કેટલા? છસો રૂપિયા. ભાવ ઓછો કરાવો. તો આવી રીતે જો અલગ અલગ વસ્તુઓ મળી જશે. એટલે ઘણી બધી અંદર આના સિવાય બકાલું પણ અંદર મળે છે. આ ઘણી બધી મોટી માર્કેટ છે. આપણે બધું એક્સપ્લોર કરીને તમને બધું બતાવીશ કે Tamilnadu ની લોકલ માર્કેટ કેવી હોય છે. આ તમે જોઈ રહ્યા છો, આ કેળાના ફૂલ છે. જે આપણે કેળા જ્યારે થાય ને તેની ઉપરનું આ ફૂલ છે. આની પણ આનું પણ શાક બને છે. અને પાછળ તમે જોઈ રહ્યા છો એ કેરી છે. ટમેટાનો ભાવ અત્યારે અહીંયા છે સો રૂપિયાના બે કિલો ટમેટા. ડુંગળીના સો રૂપિયાના ત્રણ કિલો. તો જો અહીંયા ફરસાણ મળે છે, ચવાણું. હા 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 આ ફ્રૂટનું નામ શું છે તો તમે કહેજો. આ ફાણસ છે અને અંદરનું આ બીજ છે અને આખું આ રીતે હોય છે અને એની અંદરથી કંઈક આ રીતે નીકળે છે અને આ એકદમ મીઠું મીઠું હોય છે ખાવામાં. આલી બાજુ આ સૂકી માછલીઓ છે અને પેલી બાજુ કેળા વેચાય છે. પાકા કેળા છે અને કાચા કેળા પણ છે. અને આલી બાજુ છૂટક મસાલા ને એવું બધું વેચાય છે. જો આપણા ભૂંગરા અને આલી બાજુ ભાજી.
અને આ સાઈડ આપણે આવ્યા ને આલી બાજુ છે બકાલું, જો અલગ અલગ ભાર્યું છે. તો અહીંયા મારા ફઈ ભેગા થઈ ગયા છે. Hello, how are you? આ મારા ફઈ છે. હિન્દી હિન્દી
ஹிந்தில சொல்லு.
એના વાંગ વાંધા
யாரு கட்டுக்கு?
બકાલું લેવા આવ્યા છે. તો આલી બાજુ તમે ડુંગળી જોઈ શકો છો, એકદમ મસ્ત. અને આલી બાજુ ઝીણી ડુંગળી છે ને બટેકા, આલી બાજુ ટમેટા. એ ફઈ અને મમ્મી ઊભા રહી ગયા છે અહીંયા મસાલા લેવા માટે. તો જો અહીંયા અલગ અલગ પ્રકારના મસાલા છે. અહીંયા તેલ જોઈ લ્યો, અલગ અલગ કંપનીનું તમને તેલ મળી જશે. અને અહીંયા લે છે આંબલી. તમે જોઈ રહ્યા છો આ સોયાવડી છે, આપણા ગુજરાતમાં પણ મળે છે. તો આ એક નોર્મલ સાઈઝથી થોડી મોટી છે. તો કાલ મમ્મી ઘરે બિરયાની બનાવવાના છે, એટલે આપણે આ સાઈઝની લીધી છે. આ અઢીસો ગ્રામ છે. આ આપણા ગુજરાતમાં પણ મળે છે. આ ઝીણી સાઈઝની ખાવા બહુ મસ્ત હોય છે સોયાવડી. તમે જોવો છો આ નોર્મલ લસણ છે, આ નાનું લસણ. હવે તમને આ એનું મોટું લસણ દેખાડી જો. આની એક કડી જો કેવડી મોટી છે. આ પ્રકારના લસણ ગુજરાતમાં બહુ ઓછી જગ્યાએ મળે છે, એટલે લોકલ માર્કેટમાં ઓછી જગ્યાએ મળે છે. આની એક એક કડી તમે જોશો ને કેવડી મોટી છે. આ જો આલી બાજુ તમે જોવો છો આ નોર્મલ લસણ છે અને આ મોટું લસણ છે. இது એવલો વેલા? આ ત્રણસો રૂપિયા કિલો છે આનું. એક એક કડી જો કેવી મસ્ત છે. આ જે માર્કેટ છે દર શુક્રવારે ભરાય છે. બક્કાલું સિવાય ઘણી બધી વસ્તુ અહીંયા મળી જાય છે. તો લોકો અહીંયા અઠવાડિયે બકાલું લેવા પહોંચી જ જાય છે, કેમ કે સસ્તા ભાવમાં અહીંયા બકાલું મળે છે. મિત્રો ટમેટા જોઈ રહ્યા છો, એકદમ લાલ લાલ છે, સો રૂપિયાના બે કિલો. તો આપણે બે કિલો, હા હોના બે કિલો. તો ટમેટા લેવાઈ ગયા છે. ફઈએ તો ટમેટા વીણી વીણીને લીધા છે. હા બે લઈ લ્યો. તો મમ્મી આયા રીંગણા લીએ છે, તો ભરેલા રીંગણા બનાવવાના છે ઘરે. તો ખાલી દસ રૂપિયાના જો આટલા બધા રીંગણા આવે, પાંચસો ગ્રામ હશે આ.
ભાઈએ બીજી શોપિંગ કરી લીધી. બટેકા પણ ઉપાડી લીધા સસ્તામાં, દસ રૂપિયાની એક પ્લેટ. વાહ વાહ વાહ. વેરે ના વાંગ પરા. હવે લસણ આદુ લેવાની તૈયારીમાં છે. સસ્તું બકાલું લેવું હોય ને તો મારા ફઈ સાથે આવી જવાનું. મિત્રો, આ જુઓ, મમ્મી આ બાફેલી મકાઈ લે છે. તો આ મોટું બધું તપેલું લે ને એમાં એક સાથે આ બધી મકાઈ નાખી દે ને બાફી નાખે. દસ રૂપિયાની એક, વીસ ના ત્રણ. તો બકાલાની શોપિંગ થઈ ગઈ છે. હવે હું ને મમ્મી જાય છે ઘરે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવી જ રીતે એક નવો વિડીયો એક આવશે જલ્દી, તો ત્યાં સુધી આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચલો, તો હવે મળશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.